નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સતત વધારામાં જઈ રહેલા સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજની વાત કરીએ તો મિત્રો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો સતત સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સવારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી તમને મળતી રહે. વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં બજેટ રજૂ થતાની સાથે જ સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે વાત કરીએ તો મિત્રો આજે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ હવે એમ કહી શકાય કે આજે સોનાની બજારમાં સસ્તું સોનું જોવા મળ્યું છે. તો વાત કરીએ તો આપણે દાગીના બનાવવા માટે સૌથી વધારે ઉપયોગ બાવીસ કેરેટ સોનાનો કરતા હોઈએ છીએ અને જે લોકો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે જેઓને ચોવીસ કેરેટ સોનું ખરીદતા હોય છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, જેમાં સૌથી વધારે લોકો દાગીના બનાવવા માટે વિચારી રહ્યા છે કે સોના તેમજ ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો હાલ આજની વાત કરીએ તો મિત્રો આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની ચર્ચા કરીએ તો બાવીસ કેરેટ સોનું સૌથી વધારે આપણે દાગીના બનાવવા માટે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર ને પચાસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પાંચ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો કાલની તુલનામાં આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું પણ આજે સસ્તું થયું છે. તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને બ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર આઠસો ને વીસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ઇઠ્યોતેર હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળ્યો હતો, જેની સામે આજે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને ઘણા બધા મિત્રો સવાલો પૂછી રહ્યા હતા કે સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે તો વાત કરીએ તો મિત્રો દર મહિને સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ મિત્રો અત્યારે શેરબજારમાં કડાકો બોલી ગયો છે, જેના કારણે શેરબજારના રોકાણકારો પણ સૌથી વધારે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે અને હવે એ લોકો કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, સોનું તો ધીમી ગતિએ હવે છેલ્લા બે દિવસમાં ઘટાડામાં જઈ રહ્યું છે, પરંતુ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં કેટલો વધારો નોંધાય તેની શક્યતાઓ હાલ કોઈ પણ જોવા નથી મળી રહી, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો આ સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. જ્યારે દાગીના માટેની વાત કરીએ તો ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે હાલ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો બજેટ જાળવવા માટે સૌથી વધારે લોકો અઢાર કેરેટ સોનાનો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે અઢાર કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવી શકાય છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, સોનું તો હવે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટી વટાવી ચૂક્યા છે અને ધીમી ગતિએ ચાંદીના ભાવમાં પણ સતત વધારો જોવા મળ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં ત્રણ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જેની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ ચાંદીની કિંમત અઠ્ઠાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એંસી રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર આઠસોમાં, જ્યારે એક કિલો ચાંદીની કિંમત અઠ્ઠાણું હજાર રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચાંદીની કિંમતો જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જેમાં આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું તો સતત ને સતત વધારામાં જતું જોવા મળતું હોય છે અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે અને સોનાની માંગમાં પણ વધારો નોંધાય તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. તો હાલ અત્યારની વાત કરીએ તો રોકાણકારો સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે અને જે લોકોને સોનાના દાગીના બનાવવા છે એ લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન અને તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી એવા ઘણા બધા દાગીના બનાવવા માટે પણ સોનાની અંદર ઘટાડો થાય ત્યાં સુધીની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં હજુ પણ આગામી દિવસોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ સોનાના ભાવના પ્રોફિટની, તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો રોકાણ કરવા માટે, ત્યારે તમારે એક તોલા સોનાની અંદર પાંચ હજારથી લઈને છ હજાર રૂપિયા સુધીનું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે સોનાને વેચવું જોઈએ. અને ઘણા બધા મિત્રો જે છે એ સોનાને રોકાણ કરવા માટે પણ અને રોકડી મૂડી મૂડી જેવું માનતા હોય છે કે સોનું જે છે એ રોકડી મૂડી છે, કારણ કે જ્યારે પણ તમારે રૂપિયાની જરૂરિયાત હોય છે ત્યારે તમે એ સોનાને વેચીને રૂપિયાને રોકડા કરી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે અને સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ તો વધારામાં જતો જોવા મળી રહ્યો છે. એના કારણે ઘણા બધા લોકો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે કે સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થાય તેવું કંઈ પણ જોવા નથી મળી રહ્યું. આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના ભાવની અંદર સામાન્ય ઘટાડાની રાહ જોઈ રહ્યા છો, તો આજે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોનાના ટાર્ગેટ શું રહેશે જેની પણ તમને આપણી ચેનલ દ્વારા માહિતી મળતી રહેશે. તો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું તો આગામી દિવસોની અંદર મહત્તમ પગલે ટ્રેડ કરી રહ્યું છે અને જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે જેઓની માટે એક ખાસ સૂચના કે સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ, કારણ કે સોનું હજુ પણ આગામી દિવસોની અંદર વધારામાં જઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો હતો અને એક જ ધારી તેજી સાથે બે હજાર પચીસમાં પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.